નમસ્કાર, ન્યૂઝ રિસર્ચમાં હું છું ધ્રુવિશા આપની સાથે. સુરતીઓના અદમ્ય સાહસિક મિજાજને આબેહૂબ વર્ણવતી કહેવત એટલે ડાહ્યો દીકરો દેશાવર ખેડે અને ડાહી વહુ ચૂલો સંભાળે. ઇતિહાસનો કાલખંડ ગમે તે રહ્યો હોય, પરંતુ સુરતી લાલાઓએ સતત પરિશ્રમ અને પ્રગતિમાં જ વિશ્વાસ રાખ્યો છે. દરિયાપાર પહોંચીને વિશ્વના વિવિધ ભાગો સાથે વેપારી સંબંધો સ્થાપિત કર્યા. દુનિયાની તમામ વેપારી કુનેહ અને સંસ્કૃતિને પોતાનામાં આત્મસાત કરીને સતત પ્રગતિ કરતા રહ્યા. ડાયમંડ ક્ષેત્રે નામના ધરાવતા સુરતની ચમકને વિશ્વનું સૌથી મોટું Diamond Bourse એક અલગ જ ઊંચાઈએ પહોંચાડશે. સુરતના વિકાસના અદ્ભુત યુગ અને અજાયબી સમાન ડાયમંડ બુર્સના અતથી ઇતિ પર આ ખાસ અહેવાલ. દેશના વિકાસનું ગ્રોથ એન્જિન ગુજરાત અને ગુજરાતનું આર્થિક પાટનગર સુરત. ગુજરાતના ઔદ્યોગિક વિકાસ અને આર્થિક પ્રગતિની જાકમજાળ સૌથી વધારે સુરતમાં જોવા મળે છે. સુરતનો પરમ વૈભવ અને સમૃદ્ધિ તો અંગ્રેજોના સમય પહેલાથી જ રહી છે. અઢારમી સદી આસપાસથી જ સુરત એ દેશનું મહત્વનું બંદર અને ઔદ્યોગિક મથક રહ્યું છે. એવું નથી કે સુરતે સતત પ્રગતિ અને આગેકૂચની હરણફાળ જ ભરી છે. પ્લેગથી લઈ વરસાદી પૂર સુધીની આફતોનો પણ સુરતી લાલાઓએ સહન કરી છે, પરંતુ હૈયે હિંમત અને અદમ્ય સાહસ થકી સુરતના નાગરિકોએ સતત વિકાસની નવી જ કેડી કંડારી છે. ભારત જ્યારે અંગ્રેજોનું ગુલામ હતું ત્યારે પણ સુરતના કાપડ ઉદ્યોગે વિશ્વમાં ડંકો વગાડ્યો, તો આઝાદી બાદથી હીરા ઉદ્યોગમાં પણ સુરતની ચમક નિરંતર વધતી રહે છે. સુરતના હીરા એ વિશ્વ લેવલે વધુ ઝગમગે માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રજૂ કરેલા વિચારને સુરતના સાહસિક ઉદ્યોગપતિઓએ એક સંપ બનીને મૂર્તિમંત બનાવ્યો અને વિશ્વના સૌથી મોટા કોમર્શિયલ બિલ્ડિંગ તરીકે Diamond Bourse ધરાતલ પર વિશાળ વટવૃક્ષ બનીને ઉભરી આવ્યું. વડાપ્રધાન મોદીનું વિરાટ સ્વપ્ન સાકાર, સુરતની હીરાની ચમકને વિશ્વમાં આવકાર. વિશ્વનું સૌથી મોટું કોમર્શિયલ બિલ્ડિંગ, જે હીરાની દુનિયાની છે ઝળહળતી કરામત. Diamond Bourse સુરતી લાલાઓને વિશ્વમાં વધારશે શાન. ગિનેસ બુક ઓફ વર્લ્ડ રેકોર્ડમાં નામના ધરાવતું વિશ્વનું સૌથી મોટું બિલ્ડિંગ Diamond Bourse. સુરતની શાન સમાન આ ઇમારત અમેરિકાના ડિફેન્સ હેડક્વાર્ટર પેન્ટાગોન કરતા પણ વિશાળ છે. અત્યંત હાઈટેક અને વિશાળ પરિસરની ખાસિયતો પર નજર કરીએ તો ડાયમંડ બુર્સનો બિલ્ટઅપ એરિયા સડસઠ લાખ ચોરસ ફૂટ જેટલો વિશાળ છે. ભારતની વૈદિક પરંપરા પંચતત્વની થીમ પર એક શાનદાર ડિઝાઇન તૈયાર કરવામાં આવી છે. ડાયમંડ બુર્સમાં પંદર માળના નવ જેટલા ગગનચુંબી ટાવર આવેલા છે અને આ તમામ ટાવર અને તેના દરેક માળ એકબીજાની સાથે જ સીધા જોડાયેલા છે, એટલે કે કોઈ એક બિલ્ડિંગમાંથી બીજા સ્થળે આરામથી જઈ શકાશે. આ બિલ્ડિંગમાં ચાર હજાર પાંચસોથી વધારે ઓફિસો આવેલી છે, તો વેપારીઓની અનુકૂળતા માટે અલાયદું import export custom clearance house પણ તૈયાર કરાયું છે. આ સમગ્ર બિલ્ડિંગના બાંધકામ પાછળ ત્રણ હજાર પાંચસો કરોડ રૂપિયાનો ખર્ચ થયો છે. અહીં એક સાથે દસ હજાર બાઇક અને ચાર હજાર પાંચસો જેટલી કાર પણ એક સાથે પાર્ક થઈ શકશે. તો ત્રણ મીટર પ્રતિ સેકન્ડની સ્પીડ ધરાવતી એકસો એકત્રીસ લિફ્ટ પણ વિશાળ પરિસરમાં આવેલી છે. વિશ્વની સૌથી મોટી ઇન્ટરકનેક્ટેડ બિલ્ડિંગમાં એક સાથે પાસઠ હજાર લોકો અવરજવર કરી શકશે. આટલી મોટી સંખ્યામાં લોકો સરળતાથી આવન જાવન કરી શકે તે માટે બિલ્ડિંગની ડિઝાઇન ખાસ ધ્યાન રાખીને તૈયાર કરવામાં આવી છે. સુરતે એકલા હાથે જ વિશ્વના બાણું ટકા નેચરલ ડાયમંડનું ઉત્પાદન કરે છે, ત્યારે હીરાના ઉત્પાદન અને વેપાર બંને માટે વન સ્ટોપ હબ તરીકે Diamond Bourse આગામી સમયમાં એક મોટી નામના મેળવશે. આ ભવ્ય ઇમારતને ઇન્ડિયન ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી પ્લેટિનમ રેન્કિંગ પણ મળ્યું છે. આ વિશાળ પરિસરમાં દેશ વિદેશના ડાયમંડ અગ્રણીઓની હાજરીને જોતા સુરક્ષાનું પણ ખાસ ધ્યાન રખાયું છે. ડાયમંડ બુર્સમાં દેશનો સૌથી મોટો રેડિયન્ટ કુલિંગ પ્લાન્ટ સ્થાપિત કરવામાં આવ્યો, જેથી બિલ્ડિંગની અંદરનું તાપમાન બહાર કરતા પાંચ ડિગ્રી સેલ્સિયસ ઠંડુ રહેશે. તો પાણીના રિસાયકલ અને હવા ઉજાસની સારી સગવડો હોવાથી વીજળીનો પણ ઓછો ઉપયોગ થશે.
अब दुनिया में कोई भी कहेगा Diamond Bourse तो सूरत का नाम साथ आएगा, भारत का नाम भी आएगा। Surat Diamond Bourse भारतीय डिजाइन, भारतीय डिजाइनर्स, भारतीय मटेरियल और भारतीय कंसेप्ट के सामर्थ्य को दिखाता है। ये बिल्डिंग नए भारत के नए सामर्थ्य और नए संकल्प का प्रतीक है।
मैं सूरत Diamond Bourse के लिए डायमंड इंडस्ट्री को, सूरत को, गुजरात को, पूरे देश को बधाई देता हूं।
વૈશ્વિક પટલ પર સુરતને એક અલગ સ્થાન અપાવનારા ડાયમંડ બુર્સમાં લોકોની સુવિધાઓ અને મનોરંજન પર પણ ખાસ ફોકસ રાખવામાં આવ્યું છે. વિશ્વની ટોચની ડાયમંડ ટ્રેડિંગ કંપનીઓએ અહીં પોતાનો વેપાર શરૂ કરી દીધો છે. અહીં ચાર હજાર પાંચસો જેટલી ઓફિસની સાથે safe deposit vault, conference hall, multipurpose hall બનાવાયા છે. હીરાના વેપારીઓની રોજિંદી જરૂરિયાતોને ધ્યાનમાં રાખી બેંકો, કસ્ટમ ક્લિયરન્સ હાઉસની સાથે કન્વેન્શનલ સેન્ટર અને એક્ઝિબિશન સેન્ટર તૈયાર રખાયા છે. તો ડાયમંડ કારીગરો તાલીમ કેન્દ્ર જરૂરી જાણકારીઓ અહીંથી મેળવી શકશે. આ પરિસરમાં દિવસભર કામ કરનારા પાસઠ હજાર લોકો માટે મનોરંજન એરિયા અને ક્લબ જેવી ઉત્કૃષ્ટ સુવિધાઓ પણ ઊભી કરાઈ છે. ડાયમંડ બુર્સમાં પચીસ ફૂટ ઊંચાઈએ સ્કાયડેક વિઝન વ્યૂઇંગ ગેલેરી બનાવાઈ છે, જ્યારે સુરક્ષાને ધ્યાને રાખી દરેક મુલાકાતીનું એન્ટ્રી ગેટ પર ડિજિટલ ચેકિંગ કરાશે. અહીં તૈયાર કરાયેલી હાઉસિંગ કોલોનીમાં રહેવાની ઉત્તમ વ્યવસ્થા છે. કોઈપણ શહેરને નિરંતર પ્રગતિ માટે જે જોઈએ તે બધા પરિબળો કુદરતે સુરત શહેરને ઉદાર હાથે આપ્યા છે. વિશાળ સાગરકાંઠાની સાથે જ અદમ્ય સાહસ ધરાવતા સુરતના બુદ્ધિશાળી નાગરિકોએ વેપારી કોઠા સૂઝથી સતત સમૃદ્ધિ મેળવી છે. સુરતની સમૃદ્ધિ અને શાંતિને જોઈને જ દેશના વિવિધ ભાગોમાંથી મહત્તમ લોકો સુરક્ષામાં સ્થાયી થયા. ભારતનું કોઈ એવું રાજ્ય નહીં હોય જ્યાંના લોકો સુરતમાં સ્થાયી ન થયા હોય, અને એટલે જ તો સુરત મિની ભારત તરીકે પણ ઓળખાય છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ સુરતના વિકાસની રફતારમાં ડાયમંડ બુર્સથી એક સાથે અનેક નવી પાંખ મળી ગયાનું સૂચક નિવેદન આપ્યું.
हम सब जानते हैं कि सूरत शहर की यात्रा कितने उतार चढ़ावों से भरी रही है। अंग्रेज भी यहां का वैभव देखकर सबसे पहले सूरत आए आए थे। एक जमाने में दुनिया के सबसे बड़े समुद्री जहाज सूरत में ही बना करते थे।
सूरत के इतिहास में अनेक बार बड़े बड़े संकट आए, लेकिन सूरतियों ने मिलकर हर एक से मुकाबला किया। वो भी एक वक्त था, कहते थे कि चौरासी देशों के शिप के झंडे यहां फहरते थे, और आज जब मथुर भाई बता रहे थे कि अब एक सौ पच्चीस देशों के झंडे यहां फहरने वाले हैं। कभी गंभीर बीमारियों में सूरत फंस गया, कभी तापी में बाढ़ आई। मैंने तो वो दौर निकट से देखा है जब भांति भांति की निराशा फैलाई गई, सूरत की स्पिरिट को चुनौती दी गई, लेकिन मुझे पूरा भरोसा था कि सूरत संकट से तो उभरेगा ही, नए सामर्थ्य के साथ दुनिया में अपना स्थान भी बनाएगा।
વિશ્વમાં નેવું ટકાથી વધારે રફ હીરાનું ઉત્પાદન કરનારા સુરતની ખાસ નામના છે. ભારતમાં મુંબઈ અને સુરતનું હીરા બજારમાં આગવું સ્થાન છે. સુરત Diamond Bourse બન્યા બાદ અમેરિકા, યુરોપની મોટી હીરા કંપનીઓની સુરતમાં હાજરી વધશે. સુરતના હીરા ઉદ્યોગોનો અત્યારે વર્ષે બે લાખ કરોડ રૂપિયાનો બિઝનેસ થાય છે. ડાયમંડ બુર્સનું વિરાટ સ્વપ્ન હકીકત બન્યા બાદ હીરાનો વેપારે વધીને ચાર લાખ કરોડને આંબી જશે. આ બમણા વેપારની સાથે જ હીરાના ઉત્પાદન અને વેપારને હાઈટેક ઇન્ફ્રાસ્ટ્રક્ચર મળશે. ભારત વિશ્વનું સૌથી મોટું જ્વેલરી માર્કેટ પણ બની જશે. જેમ્સ એન્ડ જ્વેલરી અને હીરાનો વેપાર બમણો ફાયદો મળશે. જ્યારે હાલમાં હીરાનું પોલિશિંગ, પ્રોસેસિંગ, કટિંગ અન્યત્ર કરી રહેલા યુનિટોને પણ લાંબા ગાળે ફાયદો મળશે. સુરતમાં દોઢ લાખ જેટલી નવી સીધી અને આડકતરી રોજગારીની સંખ્યાબદ્ધ તકોનું સર્જન થશે. દુનિયાભરની ડાયમંડ કંપનીઓ હીરાની લેવેચ માટે સુરત આવવા લાગશે. સુરતના નાગરિકો અને ડાયમંડના અગ્રણીઓ માટે ઐતિહાસિક અને ગૌરવવંત દિવસ છે. ડાયમંડ બુર્સની સાથે સુરતને એરપોર્ટના નવા ટર્મિનલ અને આંતરરાષ્ટ્રીય એરપોર્ટની બેવડી ભેટ મળી. સુરતવાસીઓની વર્ષો જૂની માંગ પૂર્ણ થઈ. હીરા અને જ્વેલરીના વિશ્વના સૌથી મોટા કેન્દ્રમાં રિટેલ જ્વેલરી બિઝનેસ માટે અલાયદો જ્વેલરી મોલ આવેલો છે, તો બેન્કિંગની આંતરરાષ્ટ્રીય સુવિધા અને હીરાનું કોઈ જોખમ ન રહે તે માટે સુરક્ષિત વોલ્ટની સુવિધાઓ પણ છે. Report, Gujarat first.
વડાપ્રધાનના વિરાટ સ્વપ્ન સમાન ડાયમંડ બુર્સથી સુરતના વિકાસની પાંખો કેટલી વિસ્તરશે? ડાયમંડ ઇન્ડસ્ટ્રીમાંથી મંદી અને કામનો અભાવ તે શબ્દો કદાચ હવે ભૂતકાળ બની જશે. આ મુદ્દે અમારી વિશેષ રજૂઆત યથાવત રહેશે, પરંતુ હાલ સમય થયો છે એક બ્રેકનો. સૂર્યપુત્રી તાપી નદીના કાંઠે વસેલા સુરતની આર્થિક ઉન્નતિ અને પ્રગતિની હરણફાળ જોઈને કોઈ પણ દેશને ઈર્ષ્યા થાય. ડાયમંડ બુર્સથી સુરતના હીરા ઉદ્યોગોનો ઝગમગાટ કેટલો વધશે, રોજગારીની કેટલી તકનું સર્જન થશે, ડાયમંડના કામ સાથે સંકળાયેલા કારીગરોને કેટલા આર્થિક લાભની આશા અપેક્ષા છે, હીરા ઉદ્યોગકારોની પરંપરાગત ધંધાથી દૂર થતી શિક્ષિત યુવા પેઢીને ગ્રોથ માટે અગત્યનું પ્લેટફોર્મ મળ્યું છે. ત્યારે ડાયમંડ ઉદ્યોગકારોની વિકાસની બુલેટ ગતિ જોઈ આગામી સમયમાં દેશ અને દુનિયા દંગ રહી જશે તે નક્કી છે. વિશ્વના સૌથી વિરાટ ઓફિસ સંકુલનું બે હજાર પંદરમાં ભૂમિપૂજન કરાયું અને બે હજાર ત્રેવીસમાં વિશાળ વટવૃક્ષ સમાન Diamond Bourse દુનિયામાં એક નવું નજરાણું બની ગયું. હીરા ઉદ્યોગને લગતી અદ્યતન મશીનરી, ટેકનોલોજી, જ્વેલરી ડિઝાઇન અને આયાત નિકાસ જેવી પ્રવૃત્તિઓ અહીં સતત ધમધમતી રહેશે. રફ, કટ અને પોલિશ હીરાનું બિઝનેસ ટુ બિઝનેસ ખરીદ અને વેચાણ થઈ શકશે. આ સંકુલમાં હીરાની હરાજી માટે ઓક્શન હાઉસની સુવિધા છે. ભારતમાં વિશ્વ સ્તરે હીરાની લેવેચ અત્યાર સુધી મોટા ભાગે મુંબઈથી જ થતી રહે છે. સુરતમાં Diamond Bourse બનતા હવે હીરા વેપારીઓને એક ઉમદા વિકલ્પ મળ્યો છે. મુંબઈમાં કાર્યરત અનેક ડાયમંડ ઉદ્યોગકારો વેપારને વેગવાન બનાવવા સુરતના શાનદાર ડાયમંડ બજારમાં ધીરે ધીરે ખસી રહ્યા છે. મુંબઈમાં ઓફિસના ઊંચા ભાડા, એક સ્થળેથી બીજા સ્થળે જવા માટે લાગતો વધુ સમય અને અન્ય ખર્ચાઓથી કંટાળેલા વેપારીઓ સુરતમાં વેપાર ખસેડવા મજબૂર બન્યા છે. ભવ્ય ઇન્ફ્રાસ્ટ્રક્ચર, નવીનતમ સુવિધાઓ અને સુરતમાં ઓછા ખર્ચમાં ચાલતું કામ પણ અનેક ડાયમંડ ઉદ્યોગકારોને સતત આકર્ષી રહ્યું છે.
ભવિષ્યની અંદર સુરત Diamond Bourse જ્યારે સંપૂર્ણ કાર્યરત થશે ત્યારે લાખથી દોઢ લાખ જેટલી નવી રોજગારીની તક એટલે સુરત Diamond Bourse પૂરી પાડશે. અને મારું ચોક્કસ માનવું છે કે ગુજરાતના નવયુવાનોને એ ખૂબ સારી તક આ સુરત ડાયમંડ બુર્સના માધ્યમથી મળશે.
એનો ફાયદો તો આપણે આખા ગ્લોબલ, આખા વર્લ્ડ સાથે આપણી એક્ટિવિટી, મતલબ આપણી કનેક્ટિવિટી જોડાશે અને આપણું આર્થિક, ગુજરાતનું આ પાટનગર કરો તો હવે સુરત જ આર્થિક રાજધાની છે. ને એમાં જો આપણું એવડું મોટું Diamond Bourse જો કાર્યરત થતું હોય તો લાખો માણસોને રોજગારીના સ્ત્રોત ઊભા થશે અને આખા વર્લ્ડ સાથે આપણી કનેક્ટિવિટી થશે. આજ ઇન્ટરનેશનલ એરપોર્ટનું પણ પીએમ સાહેબે આપણું ઉદ્ઘાટન કર્યું છે, એટલે આજ તો સુરતને ડબલ ગિફ્ટ મળી છે. એટલે ખાસ કરીને આવનારા સમયમાં ગુજરાત માટે સોનેરો સૂરજ ઉગ્યો હોય એવું કે માનું છું એમ.
દુનિયાના દસ પૈકી આઠ રફ હીરા સુરતમાં જ તૈયાર થાય છે. સુરતની મહેનત અને સૂઝબૂઝ વગર એક રીતે જોઈએ તો વિશ્વનું ડાયમંડ માર્કેટ અધૂરું છે. સુરતમાં જ ત્રણ દાયકાથી ડાયમંડની લેવેચ સાથે સંકળાયેલા વેપારીના મતે અત્યાર સુધી આધુનિક ઇન્ફ્રાસ્ટ્રક્ચરનો અભાવ હતો. વિશ્વના ડાયમંડ વેપારીઓ હવે સુરતમાં તૈયાર થયેલા આંતરરાષ્ટ્રીય કક્ષાના ઇન્ફ્રાસ્ટ્રક્ચરને જોઈને આકર્ષાશે. આ ઉપરાંત હીરા વેપારીઓની શિક્ષિત અને સ્કિલ ધરાવતી યુવા પેઢીને ગ્રોથ માટેનું નવું પ્લેટફોર્મ મળ્યું છે, જેથી અત્યાર સુધી હીરાના ધંધાથી દૂર ભાગતી યુવા પેઢી હવે નવેસરથી આકર્ષાશે.
મારે હીરાનો ધંધો બેલ્જિયમ, ઇઝરાયલ, દુબઈ બધે જ છે. તો આ જે Diamond Bourse સુરતમાં બનાવવામાં આવ્યું છે તેનાથી આપણને સુરતને ખૂબ જ મોટો ફાયદો થશે. સુરતને નહીં પણ તેમ પણ આખા ગુજરાત અને આખા ભારતને મોટો ફાયદો થશે.
મેં જ્યારે આ બુર્સનું નામ સાંભળ્યું કે આવી રીતના બની રહ્યું છે કે વિશ્વમાં સૌથી મોટો પ્રોજેક્ટ છે, એટલે આપણે ગર્વ લેવા જેવો હતો. અને આપણી ડાયમંડ ઇન્ડસ્ટ્રી જે છે કે હું આ ઇન્ડસ્ટ્રીમાં છેલ્લા પાંત્રીસ ચાલીસ વર્ષથી સંકળાયેલો છું અને અમુક સર્ટન લેવલ સુધી ઇન્ડસ્ટ્રી ગઈ, પણ એનાથી આગળ બૂસ્ટ કરવું હોય તો એટલું ઇન્ફ્રાસ્ટ્રક્ચર નહોતું. જે જૂનું આપણે બજારનું જે ઇન્ફ્રાસ્ટ્રક્ચર હતું, તો એની માટે આપણે ઇન્ટરનેશનલ લેવલ પર ઇન્ફ્રાસ્ટ્રક્ચર જોતું હતું, જે અત્યારે આ બુર્સમાં જે થઈ રહ્યું છે કે જે ઇન્ડસ્ટ્રીના નાના મોટા બધા જ જણા એક જ રૂફ નીચે આવી જાય.
સુરતના કારખાનામાં તૈયાર થયેલા હીરાની દુનિયામાં નિકાસ કરવા માટે વેપારીઓને હવે મુંબઈ, જયપુર અને દિલ્હી સુધી લાંબા નહીં થવું પડે. હીરા વેપારીઓની સાથે જ લાખો રત્ન કલાકારો માટે પણ Diamond Bourse જાણે સોનાની નવી સવાર લઈને આવ્યું છે. સૌરાષ્ટ્ર અને ઉત્તર ગુજરાતના અંતરિયાળ ગ્રામ્ય વિસ્તારોમાંથી રોજીરોટી રળવા આવેલા રત્ન કલાકારોને પગાર ધોરણ સુધારવાની આશા જાગી છે, તો છાશવારે મંદીના નામે કામ મળવાની બંધ થઈ જતી સમસ્યાનો પણ કાયમી ઉકેલ આવવાની અપેક્ષા છે.
સુરત ખાતે વડાપ્રધાન નરેન્દ્ર મોદીના હસ્તે ડાયમંડ બુર્સનું જે છે તે લોકાર્પણ કરવામાં આવ્યું છે ને જ્યાં હવે સુરતને એક જે છે તે હીરા ઉદ્યોગની અંદર એક નવી ઉડાન જે છે તે મળી છે. સુરતને નવી ઉડાન મળતાની સાથે જે રત્ન કલાકારો જે છે જે સુરતની અંદર તેમાં કેટલો ઉત્સાહ છે તેને લઈને આપણે તેમની સાથે વાત કરીશું. શું કંઈ કહી રહ્યા છે? સુરતની અંદર ડાયમંડ બુર્સની શરૂઆત થઈ, વડાપ્રધાન નરેન્દ્ર મોદી દ્વારા તેનું લોકાર્પણ કરવામાં આવ્યું. સુરત પહેલાથી એવું કહેવાય છે કે ડાયમંડ નગર એટલે સુરત, હવે એ ડાયમંડ નગરી જે છે તે કઈ દિશાની અંદર આગળ વધશે?
કઈ દિશાની રીતે એટલે કે વર્કરો માટે પહેલો તો ફાયદો થાય, કારણ કે સુરતની અંદર જે વર્કરો કામ કરે છે એ ઓનલી કાસાના વર્કરો છે, તૈયારના વર્કરો તો બે ટકા થશે, બે ટકા વર્કરો હશે, બરોબર. બોમ્બેનું માર્કેટ અહીંયા આવે ત્યાં લગભગ હજારો વર્કરો કામ કરે છે, એ બધા શિફ્ટ તો નથી થવાના ને. એટલે ગુજરાતના ને એમાં સુરતના ખાસ એ વર્કરોને રોજગાર વધારે મળે, પગાર ધોરણ વધે, થોડુંક નીતિ નિયમમાં આવે. કારણ કે અત્યારે જે કાસાનું જે કામ છે ને થોડુંક નીતિ નિયમમાં ન હોય, ડિસિપ્લિનમાં ન હોય. તૈયારમાં કેવું હોય કે અમુક ટાઈમે રજા, આ તે વાર તહેવારની રજા, એ બધું ડિસિપ્લિનમાં આવવા કરે અત્યારે.
બિલકુલ, સુરતને વર્ષ બે હજાર આઠની અંદર જે મંદી આવી હતી હીરા ઉદ્યોગની અંદર, કે જેના કારણે સમગ્ર ગુજરાતની અંદર એ મંદીના કારણે અનેક રત્ન કલાકારોએ પોતાનો ધંધો જે છે કે હીરા ઘસતા હતા એ એમણે છોડી દીધું હતું ને કંઈક નવી વસ્તુની શરૂઆત કરી હતી. કેટલા એવા રત્ન કલાકારો હતા કે જેને ખેતીની શરૂઆત કરી, ડાયમંડ બુર્સની શરૂઆત થઈ. બે હજાર આઠની અંદર સુરત એ મંદીની અંદરથી પસાર થયા બાદ ઊભું થયું અને હવે એ જ સુરતની અંદર ડાયમંડ બુર્સની શરૂઆત થઈ. વિદેશના જે ઓફિસો જે છે, મુંબઈની જે ઓફિસો છે, અલગ અલગ દેશોની ઓફિસો સુરતની અંદર આવશે. કેટલો ફાયદો રહેશે રત્ન કલાકારોને?
હવે બે હજાર આઠથી હું એક પણ રત્ન કલાકાર જ છું. બે હજાર આઠથી લઈને મેં ઘણા ઉતાર ચઢાવ જોયા છે ડાયમંડની અંદર. હવે જે આ ડાયમંડ બૂથનું લોકાર્પણ આપણા આદરણીય નરેન્દ્રભાઈ મોદીના હસ્તકે થયું, હવે અમને એવી આશા છે કે અમે અત્યારે રત્ન કલાકાર તરીકે અમે જે કામ કરીએ છીએ ને હવે જે આ ડાયમંડ બૂથનો અહીંયા જે લોકાર્પણ થયું એના ફાયદા અમને મળે એવી અમે આશા રાખીએ છીએ. અને સરકાર ઘણી યોજનાઓ, ઘણા ધંધાને લાયક યોજનાઓ બહાર પાડે છે. હવે આ ડાયમંડ બૂથ પડ્યું છે જે લોકાર્પણ કર્યું છે, હવે એમાં સરકાર કંઈક રત્ન કલાકારોનો પણ પેકેજ જાહેર કરે એવી પણ અમારી આશા છે. અને ડાયમંડ રત્ન કલાકારોને થોડુંક આનો ફાયદો થાય, જે લોકાર્પણ આપણે લોકાર્પણ કર્યું ડાયમંડ બૂથનું, એનો પણ રત્ન કલાકારોને થોડો ફાયદો થવો જોઈએ અને પગાર વધારામાં થોડુંક બઢોતરી થવી જોઈએ એવી મારી આશા છે.
બિલકુલ, સડસઠ હજાર લોકો જે જગ્યા ઉપર કામ કરી શકે એવી જગ્યાઓ જે છે તે બનાવવામાં આવી છે. આ Diamond Bourse જે છે કે જેની અંદર હવે સુરત જે પહેલા એવું કહેવાતું કે કાચા હીરાનું માર્કેટ એટલે સુરત, હવે એ જ સુરતની અંદર ઘસાઈ અને તૈયાર થયેલા હીરા જે છે તેનું પણ માર્કેટ આવશે, રોજગારી વધશે. સાથે તમે વર્ષોથી રત્ન કલાકાર સાથે સંકળાયેલા છો, કેટલો ફરક નજર આવશે હવે?
હું પંદર વર્ષથી હીરાના ધંધામાં સંકળાયેલો છું, પણ બે હજાર આઠની મંદી પણ મેં જોયેલી છે. પણ મને હવે કાંઈક ને કાંઈક આમાં કોઈ અંશે મને કંઈક આમાં સારું નજર આવે છે કે આમાં કંઈક સુધારો માર્કેટમાં થશે અને કંઈક આના માટે કંઈક સારી યોજના બનશે એવું મને કંઈક લાગી રહ્યું છે. અને આમાં આવનારા દિવસોમાં બહુ સારામાં સારો આ હીરાનો ધંધો થશે એ મને આમ આશા છે.
આગામી સમયની અંદર હીરા ઉદ્યોગની અંદર એક નવી ચમક જોવા મળશે તો એવું ના કહી શકાય કે એ નહીં જ મળે એમ, કેમ કે હવે સુરત બે હજાર આઠની મંદીમાંથી જે ઊભું આવ્યું અને ત્યારબાદ હવે આ Diamond Bourse, આ Diamond Bourse આવવાથી વિદેશના લોકો જે છે તેમની ઓફિસો અહીંયા આવી, મુંબઈની ઓફિસો અહીંયા આવી ગઈ, સુરતને નવું રોજગાર મળશે અને નવા રોજગારની સાથે સાથે સુરતના લોકોને એક નવી આશા અને કિરણ જે છે તે જાગ્યું છે.
સુરત માટે તો એક આનંદની વાત છે કે ભૂતકાળની અંદર જે એક મંદી શબ્દ હતો ને એ ભૂતકાળ બની જશે. હવે ભવિષ્યમાં ક્યારેય મંદી દેખાશે નહીં, મંદી આવશે પણ નહીં, એવું અત્યારે હાલ દેખાતું નથી. અને અમને રત્ન કલાકાર તરીકે એટલા માટે ગૌરવ છે કે અમારો એક નાનો ડાયમંડ, નાનો બનાવેલો હીરો આજે ડાયમંડ બુર્સમાં જશે અને Diamond Bourse વતી વિશ્વના છેવાડાના માનવી સુધી પહોંચશે. આજે એની માટે અમને ગૌરવ છે. અને Diamond Bourse બનવાથી જે સુરતની નામચીન કંપનીમાં દિવાળીના વેકેશનનો પગાર આપવામાં આવતો હતો તે ટૂંકમાં નાની કંપનીમાં મળતો નથી. એટલે આવનારા દિવસોમાં Diamond Bourse બનવાથી સમગ્ર વિશ્વની અંદર ડાયમંડનું માર્કેટ વધશે, ત્યારે અમારી જેવી નાની કંપનીમાં પણ દિવાળીનો પગાર આપવામાં આવે એવી અમને અપેક્ષા છે.
સુરતના મોટા ઉદ્યોગકારો અને કારીગરોને વારંવાર મુંબઈના ધરમ ધક્કામાંથી મુક્તિ મળતા ખર્ચમાં અંદાજે પાંચથી દસ ટકા સુધીનો ઘટાડો થશે. તો એક જ સંકુલમાં દેશ અને આંતરરાષ્ટ્રીય કંપનીઓ કાર્યરત થતા સંપર્કનો સેતુ સરળ બનશે અને સરવાળે દરેક વેપારીઓને મહદઅંશે લાભ જ મળશે. સુરતમાં રત્ન કલાકાર અને તેને સંલગ્ન મશીનરી ચલાવતા કારીગરો, પરિવહન, પાર્સલ, સિક્યોરિટી સહિત અનેક ક્ષેત્રમાં અંદાજે દોઢ લાખ જેટલી રોજગારીની નવીન તકોનું પણ સર્જન થશે. સુરતમાં હવે યુરોપ, અમેરિકા, આફ્રિકાના મળીને એકસો પંચોતેર દેશના પ્રતિનિધિઓ હીરાની લેવેચ માટે આવશે, તો સુરતના હીરા વેપારીઓને એક ઉમદા વૈશ્વિક મંચ મળશે. અહીં થનારા વેપારથી સરકારને જીએસટીની પણ સારી આવક મળશે. આમ ડાયમંડ બુર્સથી ઉદ્યોગપતિ, વેપારી, રત્ન કલાકાર હોય કે સરકાર, સૌને બમ્પર ફાયદો જ થવાનો છે. Bureau report, Gujarat first. Diamond Bourse અને તેના ફાયદાઓ અંગેની એ ટુ ઝેડ વિગતો જાણી. કાલે મળીશું એક નવા વિષય સાથે. હાલ મને રજા આપશો. નમસ્કાર.